Hello friend, good evening. જો મિત્રો, આપણે પહોંચી ગયા આપણે ગામમાં જ્યાં Holika dahan થાય ત્યાં. જોઈ શકો છો તમે મિત્રો, કેટલું પબ્લિક જે આપણે આવ્યું છે. આપણે જે હોળી માતાને જ્યાં આપણે પ્રગટાવ્યા છે ત્યાં ગન તમે જોઈ શકો. જે આમાં લગભગ જાજા વરરાજા છે, પછી આપણે ગોરદાદા છે, પછી ઘણા મિત્રો બધા આવ્યા છે. બે જગ્યાએ હોળી પ્રગટાવી છે. એક હાવ આમ ગામની આમ બહાર છે ત્યાં આગળ પ્રગટાવી ને એક આપણા ગામની અંદર પ્રગટાવી. તમે જોઈ શકો કેટલા નાના બાળકો બધા કેટલા બધા ખુશ છે એ તમે જોઈ શકો. હવે કાલે પાછી છે મિત્રો આપણે ધૂળેટી છે, એટલે બધાને મારી જે આપણે યુટ્યુબ ફેમિલી છે જે બધા ભાઈઓને બહેનોને બધાને મારા તરફથી હેપી ધૂળેટી. જે મારી યુટ્યુબ ચેનલ છે એમના તરફથી હેપી ધૂળેટી, બધાને હાર્દિક શુભ શુભકામના. તો મિત્રો, જો હોળી માતાના દર્શન કરી લ્યો. આ નજારો છે આપણે ખદરપર ગામનો, તમે જોઈ શકો છો. જો તમે અત્યારે જો આમાં સાત રાઉન્ડ ફરવાનો હોય, મેં તો ફરી લીધા, પણ કારણ કે મિત્રો ત્યાં આગળ શૂટ થાય એવું હતું નહીં, બહુ એટલે બહુ તાપ લાગતો હતો. બાકી જોઈ લ્યો, આ બધા ભાઈબંધો છે. જો સુરપાલસિંહ જો જાય. બાકી આમ મિત્રો મજા આવી, સમજાણું. હવે તમે માનો જો કેટલું માણસો છે. બાકી તમને કહું, અમુક જગ્યાએ મિત્રો મેં રીલ્સ જોઈ હતી, આમ અંદરથી નીકળે. આપણે જે હોળી માતા હોય કે નહીં એની અંદરથી નીકળે. હવે એ ગામ કયા ગામનું છે એ નથી ખબર, પણ એની એટલી સત એમ જોઈ શકો તમે. આપણે તો ખાલી સાઈડમાં ઊભું નથી રહેવાતું, એ બધા અંદરથી નીકળે, એટલે એ એક કલા કહેવાય ને એ માતાજીનો એટલો પરચો કહેવાય. બાકી તમે જોઈ શકો છો કેટલું મસ્ત વાતાવરણ છે અને ખૂબ જ આનંદ જેવો માહોલ છે. બાકી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હોળી ધૂળેટી છે એટલે આનંદ માણો. તો મિત્રો, મળીએ આપણે બીજા વિડીયોમાં.